મિત્રો, ગેમ આવી ગઈ છે કે ક્રોસ નહીં કરવાની એક પણ લાઈનને અને ત્રણની સાથે ત્રણ, બેની સાથે બે અને એકની એક સાથે એક જોડીને બતાવવાનો છે. તો પહેલાં આવી ગયો છે રુદ્રભાઈ. આવી જા રુદ્રભાઈ, ચાલો જોડીને બતાવો. કઈ રીતે આવે છે મિત્રો, જણાવજો.
ચાલો બીજા બેન બેન.
યસ, ચાલો રુદ્ર, જોડીને બતાવો. હા, કહો લીટો તો કઈ. હાલો, ઓકે. હાલો, ત્રણને ત્રણ હારે જોડો, આપણે અડવાનું નહીં લાઈનને. હા, થઈ ગયો, જીતી ગયો. Rudra is win, Rudra is win. હાલો, બતાવી દો ભાઈ. વાહ, જીતી ગયો હો ભાઈ.